Hi, good evening. હા, ચા પીવી તારે? ચા પીવી? ચા પીવી? હાય હાય. ઓય, મને મોકલી દે, ઇન્સ્ટા પર મૂકી દે. ચાલો, જેને ચા પીવી હોય આવી જાઓ. ચા હની, ભૂત આવ્યું, ભૂત આવ્યું. મસ્ત ચા લાગે. પીવું છે તારે? બોલ, કેમ?
આ મમ્મી જોતા હે.
બહુ ફાઇન ચા લાગે. ટિફિનના ડબ્બામાં ચા પીવું મેં. તને ખબર છે ને લી, કે મેં ડબ્બામાં ચા પીવું છું એ?
એ તો તને
હું કોઈ દિવસ ચાના કપમાં ચા નહીં પીતી. હું પાણી પીવાના ગ્લાસમાં ચા પીવું કાં તો આમાં પીવું ચા. મને ચા વધારે જોઈએ એટલે. અને પેલામાં જરાક આવે ચા. અને ચા પીવી બેટા?